નજર કરીએ આગળ સમાચારો પર, ત્યારે mehsanaના Vadnagarના જગાપુર પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં ઘઉંમાં જીવાત આવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શાળાની મુલાકાત લેતા જાણવા મળ્યું કે પાણીની સમસ્યા પણ છે. બાળકો બહાર પાણી પીવા માટે જાય છે. જ્યારે આ બાબતે શિક્ષકોને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે પાણીના જગ મૂકવામાં આવ્યા છે. પાણીના જગ જોયા તો જગ ખાલી જોવા મળ્યા હતા. પાણીનો હોજ પણ ખરાબ હાલતમાં જોવા મળ્યો હોય. ત્યારબાદ પાણીના નળ પાસે બનાવેલ જગ્યામાં પણ ગંદકી જોવા મળી હતી, જેમાં મચ્છરો પણ જોવા મળ્યા હતા. આ બાબતે જવાબદારોને પૂછતા અધ્ધરતાલ જવાબો મળ્યા હતા. ત્યારે શાળાના બાળકોના આરોગ્યનું શું એ પણ એક ચર્ચાનો વિષય છે. હવે શિક્ષણ વિભાગ શું પગલાં ભરે છે તે તો હવે જોવાનું રહ્યું.